હિંમતનગર શહેરના રામનગર સોસાયટીમાં નિવૃત્ત પોલીસકર્મી અને તેમના પત્નીની હત્યા કરી લૂંટ કરનાર આરોપીઓની પોલીસે ધરપકડ કરી. મરણ જનાર નિવૃત્ત પોલીસકર્મીના પુત્રવધુએ સાસુ અને સસરાનું કાસર કાઢી નાખવાનો તખતો ઘડ્યો હતો. ગત ત્રીસ એપ્રિલના રોજ હિંમતનગર શહેરના રામનગર સોસાયટીમાં પરિવાર સાથે રહેતા નિવૃત્ત પોલીસકર્મી અને તેમના પત્નીની હત્યા કરી ઘરમાં લૂંટ કરવામાં આવી, જેને લઈને પોલીસ દ્વારા અલગ અલગ ત્રણ ટીમ બનાવી તપાસ હાથ ધરવામાં આવી. ત્રણ દિવસ સુધી પોલીસ દ્વારા તપાસ કરતા પોલીસે આરોપીઓ સુધી પહોંચાડવા પોલીસને સફળતા સાંપડી. નિવૃત્ત પોલીસકર્મી વિક્રમસિંહ ભાટી અને તેમના પત્ની મનહરમા ભાટીની હત્યા કરનાર બીજું કોઈ જ નહીં પરંતુ પરિવારના સભ્યો જ વિક્રમસિંહ ભાટી અને મનહરબા ભાટીની હત્યા કરી દેવામાં આવી. ભર બપોરે ઘરમાં વિક્રમસિંહ ભાટી અને તેમના પત્નીની હત્યા કરી દેવામાં આવી હતી. સાથે જ પાંત્રીસ લાખ રૂપિયા રોકડા તેમજ પાસઠ તોલા સોનાના દાગીનાની લૂંટ કરવામાં આવી. વિક્રમસિંહ ભાટીના દીકરાની પત્ની અને વિક્રમસિંહના પૌત્ર કિશોરે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર દ્વારા દસ લાખ રૂપિયામાં સોપારી આપીને હત્યાને અંજામ આપ્યો. જોકે પોલીસે અલગ અલગ ત્રણ ટીમ બનાવી ત્રણ આરોપી સહિત કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર એમ કુલ ચાર આરોપીઓની ધરપકડ કરી દેવામાં આવી છે. આ સાથે જ કુલ ત્રીસ લાખ ત્રીસ હજાર તથા સોનાના દાગીના સહિત ત્યાસી લાખ પંચ્યાસી હજાર રૂપિયાનો મુદ્દામાલ રિકવર કર્યો છે. જોકે નિયમ અનુસાર સમય મર્યાદામાં ચારેય આરોપીઓને કોર્ટમાં રજૂ કરી વધુમાં વધુ દિવસ સુધીના રિમાન્ડની પોલીસ દ્વારા માંગણી કરવામાં આવશે અને વધુ તપાસ હાથ ધરવામાં આવશે.
હિંમતનગરના સાબરકાંઠાના એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં રામનગર સોસાયટીમાં ત્રીસ તારીખના રોજ દિવસ દરમિયાન બે અજાણ્યા માણસો આવીને રિટાયર્ડ પોલીસ કર્મચારી તથા તેમની પત્નીનું ખૂન કરવામાં આવેલ. આ કામે પોલીસે જે તે સમયે જ સ્થળ ઉપર પહોંચીને સ્થળ કોર્ડન કરીને પોતાની કાયદાકીય કાર્યવાહી ચાલુ કરેલી અને એ કામે ફરિયાદ લેવામાં આવેલી. સ્થળ જોતા પોલીસને થોડું શંકા પ્રેરેવા લીડ્સ મળેલા, એ આધારે પોલીસે પૂછપરછ ચાલુ કરેલી. તો આ જે મરણ જનાર છે એમના પુત્રવધુ અલગ અલગ નિવેદનો, અલગ અલગ જવાબો આપતા હતા. એટલે એ આધારે તેમજ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી પોલીસે વધુ તપાસ ચાલુ રાખેલી અને એમાં જે પુત્રવધુ છે એ એક સમયે તૂટી ગયેલા અને એમણે જણાવેલું કે આ જે પણ મરણ ગયા છે એમાં એમનો રોલ છે. એ આધારે પૂછપરછ કરતા ખબર પડી કે આ બનાવ બન્યો છે, એટલે ત્રણ અલગ અલગ ટીમો બનાવેલી, જે ત્રણેય ટીમોએ થઈને એક ટીમે જે આ મરણ જનાર બેન છે એમ એમની પાસેથી જે થેલો લઈ ગયા હતા રોકડા રૂપિયા ભરેલો એ, અને એમના ચશ્મા એમાં હતા થેલામાં, અને એમનો સોનાનો દોરો હતો, એ એક ટીમ જે એલસીબીના પીએસઆઈ ડીસી પરમાર હતા એમણે આ જે આરોપી છે હેત અતુલકુમાર પટેલ એમને પકડ્યો ત્યારે મળી આવેલો. બીજી ટીમ અમારી જે ટીજે દેસાઈ સાહેબની હતી એ ડિવિઝન પીએસઆઈની, એમણે અહીંયા જે જગ્યાએ બીજા પૈસાને એ મૂકેલા એ કવર કરેલા, રિકવર કરેલા. એમાં અઠ્યાવીસ લાખ એંસી હજાર રોકડા હતા અને ચોત્રીસ પોઈન્ટ સાતસો સાઠ ગ્રામ સોનું હતું, એ બીજી જગ્યાએથી થયું હતું. અને વધુ આ બેનની પૂછપરછ કરતા ત્રીજી ટીમ અમારા જે એ ડિવિઝન પોલીસ ઇન્સ્પેક્ટર છે એ આ ગુનામાં વપરાયેલો જે હથિયાર હતું એટલે કે ચાકુ એ તથા જે સોનાના દાગીના હતું એ રિકવર કરેલું. એમ કરીને કુલ ત્રણેય ટીમ થઈને ત્રીસ લાખ ત્રીસ હજાર રોકડા અને ત્યાસી લાખ પંચ્યાસી હજાર રૂપિયાનું સોનું રિકવર કરેલું છે. અને આ ગુનામાં હાલ સુધી કુલ ત્રણ પુખ્ત વયના આરોપી અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર એને અટક કરવામાં આવેલ છે.
હેત છે કે વિપુલ છે, બંને કોઈ અગાઉ ગુનામાં કોઈ સંડોવાયેલા ખરા?
એ હજુ સુધી એની તપાસ થઈ નથી, પણ એ અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલ છે કે કેમ એની ચોક્કસપણે તપાસ થશે.
હત્યા કઈ રીતે કરવામાં આવી હતી અને આજે પૈસા રોકડા હતી ને સોનું ચાંદી હતું એ કઈ રીતે સંતાડ્યું હતું, ક્યાંથી મળી આવ્યું?
જે હત્યા છે એ આરોપી જે મરણ જનાર નિવૃત્ત કર્મચારી છે એમના ઉપર પહેલાં હુમલો કરવામાં આવેલો ને એમના ગળામાં તીક્ષ્ણ ઘા મારવામાં આવેલો. ત્યારબાદ એટલે એ જ રૂમમાં એમના પત્ની હતા, ધર્મપત્ની, એમને પણ ગળાના ભાગે ઈજા કરીને એમની હત્યા કરવામાં આવેલી.
ઘટના જે બની એના પહેલા કેટલા સમય માં આ નિયોજિત કરવામાં આવ્યું હતું આ કાવતરું આખું?
અત્યારે હાલના સંજોગો પ્રમાણે આ જે બનાવ બન્યો એના દસ દિવસથી વીસ દિવસ પહેલાં સુધીમાં આ કાવતરું કાવતરું અથવા પ્રયોજન કરવામાં આવેલું એવું છે. જાણ
આ પ્રયોજન કેવી રીતે પૂર્ણ થયું?
જે મરણ જનાર છે એને એમના પત્ની એ આ પુત્રવધુ અને એમના પુત્ર તથા પૌત્ર સાથે રહેતા હતા. પરિવારમાં નાના મોટા ઝઘડા થતા હતા. પુત્રવધુ અને પુત્ર સાથે તકરાર થતા હતા, એમને માનસિકને ત્રાસ આપવામાં આવતો હતો એવું જણાવે છે અત્યારે હાલ. એટલે થાકી ગયેલા એ, અને એમણે આ જે આરોપી છે હેત, એનો એમના પુત્ર દ્વારા સંપર્ક થયેલો અને એ વખતે પછી કંટાળીને એવું નક્કી કરેલું કે ભાઈ આ અમને મારી નાખવા છે એટલે શાંતિ થઈ જાય.
કેટલી રકમમાં સોદો કર્યો?
એમણે દસ લાખ રૂપિયામાં આ મારી નાખવાનું નક્કી કરેલું હતું.
એ તમે પેલો સગીર કેટલા સમયથી કનેક્ટેડ હતા? એ ફેમિલી રિલેશન હતા એ લોકોના?
ના, આરોપી અને જે સગીર છે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર, એને કોઈ ફેમિલી રિલેશન નથી.
ઘટના સ્થળ ઉપર કઈ કાર લઈને આવ્યા?
ઘટના સ્થળ ઉપર ફરિયાદીની પોતાની કાર છે એ જ.
ત્યારબાદ modi ગ્રાઉન્ડ ખાતે શું રોલ હતો સાહેબ આરોપીનો?
એ હાલના સંજોગોમાં એ તપાસ ચાલુ છે.
સાહેબ, આ કોર્ટમાં ક્યારે રજૂ કરવામાં આવશે આરોપીઓને અને વધુ તપાસ માટે કેટલા દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવશે?
અત્યારે હાલ જે કાયદાકીય જોગવાઈ છે એ પ્રમાણે એ સમય મર્યાદાની અંદર રજૂ કરવામાં આવશે અને વધુમાં વધુ દિવસોના રિમાન્ડ મળે અને સંપૂર્ણ તપાસ વ્યવસ્થિત થાય એ પ્રમાણેના બધા વધુ દિવસોના રિમાન્ડ મેળવવામાં આવશે.
રાજવીરસિંહ રાઠોડનો report, S nine news, Sabarkantha. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.